આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના સરપંચોની મીટીંગ મહુવડ ખાતે મળી છે. ગઈકાલે ભાજપ દ્વારા કરવામાં આવેલા સરપંચ સંઘ માન્ય ન હોવાનું જણાવી સિલેક્શન નહીં, પરંતુ હવે ઇલેક્શન થવું જોઈએ, તે માટે આગામી દિવસોમાં સરપંચ સંઘની રચના માટે ઇલેક્શન કરવામાં આવશે. પાદરા તાલુકામાં સરપંચ સંઘને લઈને વિવાદ સર્જાયો હતો, ત્યારે ગઈકાલે પાદરા મનુસ્મૃતિ હોલ ખાતે તાલુકા ભાજપા દ્વારા સરપંચ સંઘની રચના અને હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેનો વિરોધ વંટોળ ઊભો થયો છે. ત્યારે મહુવડ રણછોડજી મંદિર ખાતે મળેલી મિટિંગમાં પીપળીના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં આ મિટિંગ મળી છે. ગઈકાલે ભાજપા દ્વારા કરેલી સરપંચ સંઘની વરણી માન્ય ન હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે ઉલ્લેખનીય છે કે પાદરા તાલુકામાં વર્ષો પહેલા પણ બે સરપંચ સંઘો હતા. સંજયસિંહ રાઠોડે વિશેષ માહિતી આપી છે.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય માતાજી. આજે મહુવડ રણછોડજી મંદિર પ્રભુના સાનિધ્યમાં પાદરા તાલુકા નવનિયુક્ત સરપંચશ્રીઓ જેટલા ચૂંટાયા છે અને જૂના સરપંચશ્રીઓનો સન્માન સમારંભ રાખેલો હતો. આજે અમે લોકો મિત્રો સરપંચોએ ભેગા થઈને આ કાર્યક્રમ કર્યો હતો, જેમાં કોઈપણ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ હતો નહીં. ગ્રામ પંચાયતની ચૂંટણીઓ સરપંચ પોતાની જાત પર લડે છે અને ચૂંટણી જીતે છે. ગામ લોકો સરપંચને જીતાડે છે અને આશીર્વાદ આપીને ગામનું નેતૃત્વ કરે છે. સરપંચ માટે કોઈ પાર્ટીનો મેન્ડેટ હોતો નથી. કોઈ માંડી પાર્ટી મેન્ડેટ આપતી હોય અને સરપંચ બનતો હોય એવું હોતું નથી. પાદરા તાલુકા સરપંચ સંઘ મેં જોયું એમ ગઈકાલે પાદરા તાલુકાના સંજયસિંહ પરમાર મુવડ એમની આગેવાનીમાં ત્યાં મનુસ્મૃતિ હોલમાં પાદરા સરપંચ સંઘની એ લોકોએ સિલેક્શન કર્યું છે. એટલે આજે અમે સરપંચશ્રીઓ ભેગા થયા. હું ખોટો આંકડો નહીં આપું, 42થી પ્લસ સરપંચશ્રીઓ ભેગા થઈ હતા અને બીજા વરસાદને કારણે અટકી ગયા છે, એ પણ સંપર્કમાં છે. બધા જોડે વાતચીત થઈ છે, બધાએ કીધું છે કે આ ખોટું થયું છે, અમે ઇલેક્શનમાં માનીએ છીએ, નહીં કે સિલેક્શનમાં. અહીંયા મારા સાથી મિત્રો ઘણા છે, હું પોતે છું, મને બી આ આમંત્રણ નહોતું, મને બી કોઈનો ફોન નહીં હતો આવ્યો. હું પણ પાદરા તાલુકાનો જ સરપંચ છું, હું પાદરા તાલુકા બહારનો સરપંચ નથી. એટલે સરપંચ સંઘમાં અમારી પણ ભાગીદારી હોવી જોઈએ.
સંજયભાઈ, શું નક્કી કરવાના છો આગામી? શું આજે નક્કી થયું?
આગામી બધાના સાથ સહકારથી બધાને પૂછીને નક્કી કર્યું છે. અમે બધા સરપંચો જેટલા અહીંયા હાજર છે બધા એવું કહેવા માગે છે કે આગામી દિવસે આપણે ઇલેક્શન કરીશું અને આ જે સિલેક્શન કરેલી જે પાંખ છે સંગઠનની એ અમને કોઈને માન્ય નથી. બે હાથ ઊંચા કરીને બધાએ સરપંચોએ સમર્થન આપ્યું છે.
ગઈકાલે જે પ્રમુખ, ઉપપ્રમુખ અને સરપંચ સંઘની રચના થઈ એ કોઈ પક્ષની હતી, આપને મંજૂર નથી?
હવે ભાવિનભાઈ, એમાં તો એવું કે સરપંચને કોઈ પક્ષ ના હોય. પહેલાં પહેલું તો આજે સરપંચ સંઘ એ સરપંચોનો હોય, તાલુકાના બધા સરપંચો ભેગા થઈને સરપંચ સંઘ બનાવે, આમાં કોઈ રાજકીય પક્ષની કોઈ દખલગીરી ના હોઈ શકે. હા, સરપંચ છે, કોઈ પણ સરપંચ હોય, પોતાની વિચારધારા પ્રમાણે કોઈ પણ પક્ષમાં જોડાય એ વસ્તુ અલગ છે. જ્યારે સરપંચ સંઘ એ સરપંચોનો ભેગો સંઘ છે, આમાં કોઈ રાજકીય પાર્ટીનું કોઈ દખલગીરી નથી હોતી.